નમસ્કાર દોસ્તો, આપણે tutorial number fourteen unit five Statistics આંકડાશાસ્ત્રનું આજે સોલ્યુશન જોઈશું. આ પાર્ટની અંદર આપણે ડેવિએશન એટલે કે વિચલનની વાત કરવાની છે, જે બે ટાઈપના હોય છે. એક છે મીન ડેવિએશન અને એક છે સ્ટાન્ડર્ડ ડેવિએશન. બંનેના ઘણા બધા ફોર્મ્યુલાસ છે, પણ આપણે એક જ ફોર્મ્યુલા યાદ રાખીશું. જ્યારે ડિસ્ક્રીટ વેરિયેબલ એટલે કે અનગ્રુપ ડેટા હોય ત્યારે કયું ફોર્મ્યુલા અને જ્યારે કન્ટિન્યુઅસ વેરિયેબલ હોય ત્યારે કયું ફોર્મ્યુલા, એનો આપણે મેક્સિમમ યુઝ કરીશું. એ જ રીતે સ્ટાન્ડર્ડ ડેવિએશન એસ માટે એક આપણે આ ફોર્મ્યુલાનો યુઝ કરીશું અને એક આપણે ડીઆઈવાળા ફોર્મ્યુલાનો યુઝ કરીશું. બાકી તમે બધા જ ફોર્મ્યુલાને જોઈ શકો છો અને સમજી પણ શકો છો. Let us hurriedly start with M C Q. એમસીક્યુમાં ધ્યાનથી જો, બધા ફોર્મ્યુલા જ છે. The standard deviation of assumed mean data S equals to sigma F I D I square upon N વાળું formula. The mean of mean deviation of n observation, ડીની direct formula છે અહીંયા. The mean deviation of the data, delta x બારનું formula. The standard deviation of group data, એ પણ ફોર્મ્યુલા. આ ફોર્મ્યુલાસ તમારે લર્ન કરી લેવાના છે દોસ્તો, અને with the help of simple calculator તમે ઇઝીલી આને કેલ્ક્યુલેટ કરી શકશો. So let us hurriedly come to first question. Find the mean deviation of the given data. અને અહીંયા આગળ એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, થ્રીની જગ્યાએ ટુની જગ્યાએ થ્રી આપેલું છે, એ તમારા બુકમાં સુધારી દેજો. એટલે કે four six two four five four four five two four, આ બધાનો સમેશન કરીએ તો સિગ્મા એક્સઆઈની વેલ્યુ ફોર્ટી આવે છે. સિગ્મા એક્સઆઈ મળ્યા પછી ટોટલ કેટલા ઓબ્ઝર્વેશન હતા દોસ્તો, ધ્યાનથી કાઉન્ટ કરો તો one two three four five six seven eight nine ten, તો ટેન ઓબ્ઝર્વેશન છે. તો X bar equals to sigma X I upon N, forty તમે ઓલરેડી શોધેલા જ છે, ડિવાઈડ બાય ટેન, તો એક્સ બારની વેલ્યુ શું આવી? Four. X I minus X bar આપણે કરીશું. તમે ચાહો તો ડાયરેક્ટલી મોડ્યુલસવાળું આ સ્ટેપ પણ કરી શકો, આ નહીં કરો તો પણ ચાલશે. એટલે કે તમારો જે એક્સ બાર હતો એમાંથી આ એક્સઆઈને સબટ્રેક્ટ કરવાનો છે. Four minus four zero, six minus four two minus four minus two થશે, ફોર માઇનસ ફોર, એ રીતે સબટ્રેક્શન કરવાનું છે. એનું મોડ્યુલસ એટલે કે પ્લસ હોય તો પ્લસ, માઇનસ હોય તો પણ પ્લસ, એ કરી એનું સમેશન, આનું સમેશન કરશો two two one one two, that is eight. Delta x bar equals to sigma modulus xi minus x bar upon n, આની value eight divide by ten, answer આવ્યો point eight and your answer is done. Second question, જેમાં તમને એક્સઆઈ આપેલા છે, એફઆઈ આપેલા છે, this you are provided. Find the mean deviation. તો સૌથી પહેલાં આપણે એફઆઈ એક્સઆઈ શોધીશું, એન આપણે શોધીશું. F I X I that is n equal sorry X bar equals to sigma F I X I upon N, એટલે કે બસો બાર ભાગ્યા ચાલીસ, આન્સર આવ્યો five point three. X I minus X bar શાંતિથી સબટ્રેક્શન કરવાનું છે. પાંચ પોઈન્ટ ત્રણમાંથી ત્રણ જાય તો કેટલા બચે? બે પોઈન્ટ ત્રણ બચે. એ રીતે સબટ્રેક્શન કરતાં કરતાં આવશે. અને આ જે ટર્મ આવ્યું એના મોડ્યુલસ સાથે આપણે એફઆઈ મલ્ટીપ્લાય કરવાનું છે, એટલે કે two point three multiply to this four, તો આન્સર આવ્યો નાઇન પોઈન્ટ ટુ.
Point three multiply to ten, તો આન્સર આવ્યો થ્રી, એટલે કે થ્રી પોઈન્ટ ઝીરો. પછી આનું સમેશન કરીશું તો આપણને sigma F I X I minus X bar મળશે, જે થશે forty seven point eight. Delta X bar equals to sigma F I X I minus upon N. તો આની વેલ્યુ હતી forty seven point eight divide by forty, answer આવ્યો one point one nine five. તમે બે ડિજિટ સુધી આન્સર લખશો, then it's okay. Similarly, question number three, class given, frequency given. Class ઉપરથી આપણને મિડ પોઈન્ટ એક્સઆઈ મળી જશે, ફ્રીક્વન્સી પરથી એન મળી જશે. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ આપણે કરીશું, સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણે શોધી લઈશું, એના પરથી એક્સ બાર આપણને મળી જશે. એ જ રીતે એક્સઆઈ માઇનસ એક્સ બાર કરીને એનો મોડ્યુલસ, એટલે કે એક્સ બારની value twenty four point five હતી, એમાંથી એક્સઆઈ ફાઇવ ગયા તો કેટલા બચ્યા? Nineteen point five. એ જ રીતે કન્ટિન્યુઅસ સબટ્રેક્શન કરતા જાઓ. આ જે મલ્ટિપલ આવ્યો એને એફઆઈ સાથે મલ્ટીપ્લાય કરીશું, એટલે અગેઇન આ જે વેલ્યુ છે એને તમારે ફિફ્ટીન સાથે મલ્ટીપ્લાય કરવાની છે. એ જ રીતે nine multiply to nine point fifteen multiply to eighteen, આ મલ્ટીપ્લાય કરશો એટલે તમને F I into X I minus X બારનું કોલમ મળશે. એનું એડિશન કરશો એટલે nine zero seven point forty five જે બી આન્સર આવે. ડેલ્ટા એક્સ બાર તમે આ જે શોધ્યું હતું divided by N, so you get your answer very easily. Find the standard deviation. તમને એક્સઆઈ એકલા આપેલા છે six seven ten twelve thirteen four eight twelve, એનો સિગ્મા એક્સઆઈ એટલે કે બધાનું એડિશન કર્યો. ટોટલ ઓબ્ઝર્વેશન કેટલા છે? One two three four five six seven eight, N equals to eight. એક્સઆઈનો square એટલે આ બધાનો સ્ક્વેર, સિક્સનો થર્ટી સિક્સ, સેવનનો એ જ રીતે ટેનનો, ટ્વેલ્વનો એ રીતે સ્ક્વેર. સિગ્મા એક્સઆઈનો સ્ક્વેરનો હોલ એટલે કે આ બધાનું એડિશન કરીશું. સ્ટાન્ડર્ડ ડેવિએશનનું ફોર્મ્યુલા યાદ રાખવાની સિમ્પલ ટેકનિક, સ્ક્વેર રૂટમાં પહેલાં નાનો સ્ક્વેર પછી મોટો સ્ક્વેર, અને અહીંયા જે છેલ્લું આવે એ પહેલું, પહેલું આવે એ છેલ્લું. યાદ શું રાખવાનું? છેલ્લું આવે એ પહેલું, પહેલું આવે એ છેલ્લું. યાદ રાખવાની ટેકનિક. સ્ક્વેર રૂટની અંદર વેલ્યુઝ પુટઅપ કરશો, સિમ્પ્લિફાય કરશો, સ્ક્વેર રૂટ લેશો, you will get the value of your standard deviation. Same ટાઈપનો question, તમારો ક્વેશ્ચન નંબર ફાઇવ છે. તમને એક્સઆઈસ આપેલા છે, એનો સ્ક્વેર કરશો. તમને દેખાવમાં નંબર મોટા લાગે છે દોસ્તો, કોઈ ગભરાવાની જરૂર નથી, તમારે કેલ્ક્યુલેટરનો યુઝ કરવાનો છે. સ્ક્વેર માને એનો એની સાથે multiple. Same way six question, X I's આપેલા છે, એફઆઈસ આપેલા છે, એટલે એન મળી ગયો. એફઆઈ ઇન્ટુ એક્સઆઈ કરશો એટલે ફોર થ્રી ઝા ટ્વેલ્વ, આ રીતનું આખું એક ટેબલ બનશે. એનું સમેશન કરી દો, sigma F I X I four hundred. હવે આ જે એફઆઈ એક્સઆઈ આવ્યો એનો ફરીથી એક્સઆઈ સાથે મલ્ટીપ્લાય, એટલે કે આ આ થર્ડ કોલમનો ફર્સ્ટ કોલમ સાથે ફરીથી મલ્ટીપ્લાય, તો twelve four Za forty eight, forty into eight that is three twenty, that will give you F I એક્સઆઈનો square. એનું સમેશન કરી દો એટલે એ તમને મળી જશે.
Same way S equals to square root of, મેં હમણાં જ કહ્યું, છેલ્લું આવે એ પહેલું, પહેલું આવે એ છેલ્લું. એ ફોર્મ્યુલાની અંદર વેલ્યુ મૂકો, સિમ્પ્લિફાય કરો, square root law, you will get your answer. Similarly class આપેલા હોય, ફ્રીક્વન્સી આપેલી હોય, આપણે પહેલાં મિડ પોઈન્ટ શોધીશું. હવે તમે અહીંયા ગાડી એફઆઈ એક્સઆઈ વાળી આગળની મેથડ તમે એપ્લાય કરી શકો છો, પણ જ્યારે પણ ક્લાસ આપ્યા હશે દોસ્તો, ત્યારે હું તમને સજેસ્ટ કરીશ ડીઆઈ વાળી મેથડ લો. ડીઆઈ એટલે કે એઝ્યુમ મીનવાળી, જેમાં કોઈ પણ એક જગ્યાએ તમે એઝ્યુમ મીન કરી દીધો, ત્યાં zero minus one minus two one two F I into D I કરશો, ફરીથી એફઆઈ ડીઆઈનો ડીઆઈ સાથે સેકન્ડ ટાઈમ મલ્ટીપ્લાય, એટલે તમને એફઆઈ ડીઆઈનો સ્ક્વેર. આનો મતલબ આવો થાય છે દોસ્તો, એફઆઈ ડીઆઈ હતા એને ફરીથી એકલા ડીઆઈ સાથે મલ્ટીપ્લાય કર્યા તો એફઆઈ એક રહ્યા, ડીઆઈ ઇન્ટુ ડીઆઈ, ડીઆઈનો થઈ ગયો સ્ક્વેર. ઓકે, એટલે કે આ ટર્મ આ બંનેના મલ્ટિપલથી આવે છે, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એનું તમે સમેશન શોધી નાખો, સિગ્મા એફઆઈ ડીઆઈનું સમેશન શોધી નાખો, એનની વેલ્યુ શોધી નાખો અને ક્લાસ લેન્થ કેટલી છે, દસ દસની છે, એ શોધી નાખો. S equals to square root of sigma F I ડીઆઈનો square upon N minus sigma F I D I upon એનનો whole square. આ સ્ક્વેર રૂટનું કામ પૂરું, મલ્ટીપ્લાય ટુ સી માને class length. Values put up કરો, સિમ્પ્લિફાય કરો, you will get the value of your S very easily. Question number eight ઉપરના જેવો જ છે એટલે મેં નથી કર્યો, try yourself. Same way question number nine, X I's આપેલા છે, એફઆઈ આપેલા છે. This is same as example number two. Same way find standard deviation, આ મીન ડેવિએશન છે, સોરી, આ mean deviation example number two અને આ standard deviation example number six. I hope friends, ઝડપથી સમજાવવાનો ટ્રાય કર્યો છે, પણ આની અંદર જે છે ફોર્મ્યુલા અને તમારી કેલ્ક્યુલેટર વાપરવાની આવડત, આ બે વસ્તુ ક્લિયર હશે તો તમારે એક્ઝામમાં કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને મેક્સિમમ ફ્રેન્ડ સુધી આને શેર કરજો. Thanks a lot, thank you very much.